Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના ચિલરવાંટ પાસેના આ દ્રશ્ય છે. અહીં એક મોટું ટ્રેલર છે, એને આંતરિક મિકેનિકલ ખામી સર્જાતા પલટી ખાઈ ગયું હતું. રોડ પર વચ્ચોવચ્ચ પલટી ખાઈ ગયેલું આપણે ટ્રેલર જોઈ શકીએ. જેસીબીથી મદદ જેસીબીની મદદથી આ ટ્રેલરને હટાવવામાં આવ્યું હતું, એ પણ દ્રશ્ય જોઈ શકીએ છીએ. એનું આખી આખું જે એક્સલ છે, બે પૈડા છે, એ પણ છૂટા પડી દૂર ફંગોળાઈ ગયા હતા. અકસ્માત ત્યાં ઘટનાને પગલે બે કિલોમીટર સુધી લાંબી વાહનોની કતાર જામી હતી. આપણે જોઈ શકીએ છીએ કે આ એનો વ્હીલ છે તે પણ નીકળી ગયા હતા ચેસિસમાંથી છૂટા પડીને, અને રોડ ઉપર રોડ મધ્યે આ ઘટના સર્જાઈ. પોલીસ સહિતનાઓ ત્યાં દોડી ગયા હતા અને ટ્રાફિકને હળવો કરવા માટે અને ગાડીને હટાવવા માટેના પ્રયાસ કર્યા હતા. પણ તસવીરમાં દ્રશ્યમાન થાય છે, પોલીસની પણ ગાડી છે, પોલીસ પણ ઊભી છે અને સ્થાનિક લોકો પણ ત્યાં મદદગારી માટે દોડી ગયા હતા. આ ઘટના આજની છે. આજે જે બનાવ બન્યો તે વખતે ચિલરવાંટ ગામ પાસેની આ ઘટના દરમિયાનમાં લોકો, સ્થાનિક કાર્યકરો અને યુવાનો તમાશાને તેડું તેમ લોકો પણ ત્યાં દોડી ગયા હતા અને બનાવ અંગે સૌ કોઈ ચર્ચા પણ કર્યા હતા કે અકસ્માતની આ ઘટના બનતા અહીં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જે ચાલક છે, ડ્રાઈવર છે, એને ઈજાઓ થઈ હતી અને છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યો, જેની તબિયત સ્થિર છે. જો કે આપણે જોઈ શકીએ છીએ કે ટ્રકનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. તમામ જે માલ સામાન ભરેલો તે પણ રોડ પર ઠલવાઈ ગયો હતો. માંડ માંડ અહીંથી આ ટ્રકને સ્થળ પરથી દૂર કરવામાં આવી હતી અને ટ્રાફિક પૂર્વવત કરાયો હતો.